ક્યારેક જૂના નામના કારણે, ક્યારેક જુદા સ્પેલિંગના કારણે, તો ક્યારેક બદલાયેલા નામના કારણે. શું તમે સરકારી કામ કરાવવા દરમિયાન મુશ્કેલી સહન કરી રહ્યા છો? સરકારી ડોક્યુમેન્ટ્સમાં તમારું નામ કે અટક બદલવાની ગેઝેટમાં પ્રસિદ્ધિ કરાવી છે? તમને થશે કે આ મોટી પળોજણનું કામ છે, તો ધ્યાન આપો, હવે આ કાર્ય એકદમ સરળ થઈ ગયું છે. આવો જાણીએ નામ કે અટક બદલવાની પદ્ધતિ, જેને સરકારી ગેઝેટમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. સરકારી કચેરીમાં અરજી કરીને નામ, અટક કે જન્મ તારીખ બદલવા કે સુધારવાની પદ્ધતિ માટેના પગલાં. જે ભાષામાં નામ બદલવું હોય તે ભાષામાં ફોર્મ ભરવું. રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર ઉપર તે જ ભાષામાં સોગંદનામું કરવું. જૂના નામ પ્રમાણેના દસ્તાવેજી પુરાવા બીડવા. અરજી દીઠ નિયત કરેલી ફી ભરવી. દસ્તાવેજો સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રીની કચેરી, રાજકોટ ખાતે મોકલવા. દર ગુરુવારે બદલાયેલા નામ, અટકને પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં તમારું નામ ચકાસી લેવું. પરંતુ જો તમારે ઓનલાઈન પ્રક્રિયા કરવી હોય તો તે પણ શક્ય છે. www.egazette.gujarat.gov.in ઉપર યુઝર આઈડી બનાવો. યુઝર આઈડીને પોતાના મોબાઈલ નંબર ઉપર ઓટીપીથી વેરીફાય કરો. લોગિન આઈડી અને પાસવર્ડ વડે લોગિન કરો. દર્શાવાતી સ્ક્રીન ઉપર અંગ્રેજી કે ગુજરાતીનો ઓપ્શન પસંદ કરો. જરૂરી વિગતો ભરો અને દસ્તાવેજો અપલોડ કરો. સર્ચ મોડમાં ફોર્મનું સ્ટેટસ જાણી શકાશે. ગેઝેટ દર ગુરુવારે ક્યુઆર કોડ તથા ડિજિટલ સિગ્નેચર સાથે અપલોડ કરવામાં આવે છે, જે વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાશે. આટલું જ નહીં, જો આપને તાત્કાલિક અને એકાકી નામ કે અટક બદલવાની જરૂરિયાત ઊભી થાય તો તેના માટે પણ બે ખાસ સેવાઓ ઉપલબ્ધ છે. અસાધારણ ગેઝેટમાં એકાકી નામ અટક બદલવાની તાત્કાલિક પ્રસિદ્ધિ માટે નિયત કરેલી રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. બધા જ દસ્તાવેજો પરિપૂર્ણ થતા હોય તેવી અરજીની ફક્ત 3 જ દિવસમાં અસાધારણ ગેઝેટમાં પ્રસિદ્ધિ કરવામાં આવશે. સાધારણ ગેઝેટમાં એકાકી નામ અટક બદલવાની પ્રસિદ્ધિ માટે નિયત કરેલી રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. બધા જ દસ્તાવેજો પરિપૂર્ણ થતા હોય તેવી અરજીની દર ગુરુવારે પ્રસિદ્ધિ કરવામાં આવશે. બસ, તો હવે આ સરળ પદ્ધતિથી તમારું નામ કે અટક બદલો અને તમારા અટકી પડેલા કામ આગળ વધારો.